ઝીંઝુવાડાના રણમાં શ્રદ્ધાળુઓ ફસાયા હતા. અંદાજે 60થી વધુ શ્રદ્ધાળુઓ ફસાતા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. રણમાં વછરાજ દાદાના મંદિરે દર્શન કરવા માટે ગયા હતા શ્રદ્ધાળુઓ. માવઠાના કારણે રણમાં ફસાઈ ગયા હતા. સરપંચ, ગ્રામજનો સહિતના આગેવાનોએ રેસ્ક્યુ કર્યું હતું. રેસ્ક્યુ કરીને રહેવા જમવા સહિત આશરો પણ આપ્યો હતો. સ્થાનિક તંત્ર મદદ માટે નહીં પહોંચતા અનેક સવાલો ઊભા થયા હતા. વિરેન આપણી સાથે સંવાદદાતા ફોન લાઈન પર જોડાઈ ગયા છે. વિરેન, અંદાજે 60થી વધુ શ્રદ્ધાળુઓ ફસાયા હતા ઝીંઝુવાડાના રણમાં, શું વિગતો?
ચોક્કસથી વિક્રમ, વાત કરું તો સમગ્ર રાજ્ય સાથે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ છેલ્લા 2 દિવસથી કમોસમી વરસાદ વરસી રહ્યો છે, જેના ભાગરૂપે ઝીંઝુવાડાના રણમાં અંદાજે 60થી વધુ લોકો ફસાયા હતા, જે તમામ લોકોને સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યો છે. ખાસ કરીને અંગેની વાત કરીએ તો વછરાજ દાદાના મંદિરે દર્શનાર્થે ગયેલા શ્રદ્ધાળુઓ કમોસમી વરસાદને કારણે રણમાં ફસાઈ ગયા હતા અને આ જ અંગેની જાણ ગામના સરપંચ તેમજ ગ્રામજનો સહિતના આગેવાનોને તથા ટ્રેક્ટર સહિતના સાધનોની મદદથી રણમાં ફસાયેલા અંદાજે 8થી વધુ કારમાં સવાર 60થી વધુ લોકોને સહી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યો છે. તેમજ તમામ લોકોને વછરાજ દાદાના મંદિર ખાતે રહેવા જમવા સહિત આશરો પણ આપવામાં આવ્યો છે. પ્રાથમિક તપાસમાં સ્થાનિક તંત્રને મદદ માંગી હતી, પરંતુ સ્થાનિક તંત્ર દ્વારા મદદ માટે નહીં પહોંચતા તંત્રની કામગીરી સામે પણ ક્યાંક ને ક્યાંક અનેક સવાલો ઉભા થયા છે. જી વિક્રમ.
બિલકુલ વિરેન, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અહીંયા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, પણ સ્થાનિક તંત્રો દ્વારા રેસ્ક્યુ નથી કરવામાં આવ્યું. સ્થાનિક તંત્ર ત્યાં પહોંચ્યું જ નથી, એટલે અનેક સવાલો થઈ રહ્યા છે. શ્રદ્ધાળુઓ ફસાવાની આ ઘટના કે જ્યાં ઝીંઝુવાડાના રણમાં આ શ્રદ્ધાળુઓ ફસાયા હતા. અંદાજે એકની સાથે 60 શ્રદ્ધાળુઓ જે છે કે જે રણમાં વછરાજ દાદાના મંદિરે દર્શન કરવા માટે ગયા હતા, તે તમામ રણમાં ફસાયા હોવાની વિગતો સામે આવી હતી અને ત્યાં અહીંયા સરપંચો, ગ્રામજનો તમામે ભેગા થઈને આ 60થી વધારે લોકોનું રેસ્ક્યુ કર્યું હતું.